બનાસકાંઠાના ડીસા તાલુકાના થેરવાડા ગામના અબુદ્રા નગરમાં આવેલા ગોગા મહારાજના મંદિરમાં દિવસના સમયે ચોરી થઈ છે. મંદિરમાંથી ચાંદીની મૂર્તિઓ અને રોકડ રકમની ચોરી થઈ છે. મંદિરની દેખરેખ રાખતા પ્રકાશભાઈ, વિનોદભાઈ અને રમેશભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે સવારે નવ વાગ્યે પૂજા અર્ચના સમયે બધું બરાબર હતું. બપોરે જ્યારે તેઓ મંદિર પરત ફર્યા ત્યારે ચોરી થવાનું જાણવા મળ્યું હતું. ચોરોએ એક કિલોની ચાંદીની ગોગા મહારાજની છત અને એક કિલો જેટલા તેર નાના ચાંદીના છત ચોરી લીધા છે. આ ઉપરાંત મંદિરમાંથી રોકડ રકમ પણ ચોરાઈ છે. આ જ મંદિરમાં સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પણ મોટી ચોરી થઈ હતી. તે વખતે એક તોલા સોનાના છતની ચોરી થઈ હતી. જો કે તે સમયે ગ્રામજનોએ ગોગા મહારાજ પ્રત્યે શ્રદ્ધા હોવાથી ફરિયાદ નોંધાવી ન હતી, જેથી તસ્કરોએ બીજી વખત હાથ અજમાવ્યો છે. વારંવાર થતી ચોરીઓથી ગ્રામજનોમાં રોષ છે. ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને ફરિયાદની નોંધ કરી તપાસ હાથ ધરી છે. ગ્રામજનોએ ચોરોને તાત્કાલિક પકડવાની માંગ કરી છે. રમેશ સુથાર, Divyang News, બનાસકાંઠા.